કલકત્તામાં બનેલ ઘટનાને પગલે દેશમાં માહોલ ગરમાયો. રાજ્યભરની સરકારી હોસ્પિટલોના તબીબો હડતાલ પર ઉતર્યા. સુરત નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના તબીબો ગઈકાલથી હડતાલ પર. સુરતમાં આજે પણ તબીબોની હડતાલ યથાવત. સિવિલ હોસ્પિટલના 500થી વધુ તબીબો દ્વારા વિશાળ રેલી યોજાઈ. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી રેલી કાઢી કલેક્ટર કચેરી પહોંચશે. યોગ્ય ન્યાયની માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશે તબીબ.
મારું નામ નીરુ ભરવાડ છે અને જે આપણે અત્યારે જે ઘટના થઈ છે બેન જોડે, એક ડોક્ટર હતી 31 વર્ષની, જે હોસ્પિટલમાં હતી. લોકો કહે છે કે નાના કપડાં પહેરો છો એટલે તમારી સામે જોવે છે, તમે સંસ્કારી નથી એટલે તમારી સામે જોશે. સાહેબ, એ તો ઘરમાં પણ હતી અને એના તો પૂરા કપડાં પણ પહેર્યા હતા. પણ જ્યાં નજર કોઈક માણસની ખરાબ હોય ત્યાં શું કરવું? અને વાત એ છે કે મા બાપે પોતાના છોકરાઓને એટલા તો સંસ્કાર આપવા જોઈએ કે કોઈ પણ રસ્તે ચાલતી છોકરી જોડે રેપ ના કરે. હવે એના મા બાપ જાણે, એની તો દીકરી ગઈ ને ભણાઈ, ડોક્ટર બનાવી, અને ડોક્ટરની વેલ્યુ તો ભગવાન સમાન હોય. જે તમને કંઈ પણ થયું તો ડોક્ટર બચાવે છે. આજે કોરોના કાળ જોઈ લો, કોઈ નતું ઊભું રહેતું સાહેબ, જ્યારે ડોક્ટર એમના જાનની પણ પરવા કર્યા વગર બધા માણસોને બચાયા છે. તો આને તો ન્યાય મળવો જ જોઈએ. અને જે અમે રેલી સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી કાઢવાના છે.
રેલી ક્યાંથી ક્યાં કાઢવામાં આવી?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.